મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના, મનરેગા યોજના હેઠળ રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી અલગ અલગ જિલ્લાઓમાં કૌભાંડ સામે આવી રહ્યા છે. ભરૂચના ત્રણ તાલુકાઓમાં ચારસો ત્રીસ જેટલા કામોમાં સાડા સાત કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું એવો આરોપ કોંગ્રેસ નેતા હીરા જોટવા પર લાગ્યો. હીરાભાઈ જોટવાની ધરપકડ કરી લેવામાં આવી અને એમના દીકરાની દિગ્વિજય જોટવાની પણ ધરપકડ કરવામાં આવી એવી માહિતી પોલીસે આપી. એ મનરેગા યોજના જેના અંદર ગ્રામ્ય વિસ્તારની એ જનતાને કે જેમને રોજગારી નથી મળી રહી એમને સો દિવસની રોજગારીની ખાતરી આપવામાં આવે છે. પુરુષ અને સ્ત્રી બંને માટે રોજગારી મહેનતાણું જે છે એ સરખું હોય છે આ યોજનાની અંદર. એ યોજના કે જે ગ્રામ્ય વિસ્તારના કલ્યાણ માટે, એ પછાત વિસ્તારના કલ્યાણ માટે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી, એ યોજનાની અંદર પણ રોડ રસ્તા બનાવ્યા વગર જ કટકી કરી અને નેતાઓ ખાઈ જાય છે એવા કૌભાંડ દિવસે ને દિવસે ખુલી રહ્યા છે. એ કૌભાંડને લઈને જ્યારે અગાઉ ચૈતર વસાવાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે એમણે કહ્યું હતું કે આ યોજનાની અંદર ન માત્ર મંત્રી પરંતુ કોંગ્રેસના નેતા પણ જોડાયેલા છે, એટલે ભાજપ કોંગ્રેસની મિલીભગત છે આ. એ સમયે હીરાભાઈ જોટવાએ ચૈતર વસાવાને ચીમકી આપતા એવું કહ્યું હતું કે જો આ કેસને લઈને તમે જે વાત કરી છે એમાં કશું બી ખોટું નીકળશે તો હું તમારા પર માનહાનિનો દાવો કરીશ અને એવડો મોટો દાવો કરીશ કે જેવો અત્યાર સુધીમાં કોઈએ નહીં કર્યો હોય. અત્યારે માનહાનિનો દાવો કરવાવાળા હીરાભાઈ જોટવા છે એ પોલીસની ધરપકડમાં છે. અત્યારે એસઆઈટીની રચના કરવામાં આવી છે. એસઆઈટીની ટીમ છે તપાસ કરશે. હીરાભાઈ જોટવા, એમના દીકરા સહિત અન્ય ત્રણ લોકો, ટીડીઓ સહિત અન્ય ત્રણ લોકોની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. ચૈતર વસાવાએ હવે ઈડી, સીબીઆઈ અને જીએસટી વિભાગને આ તપાસ સોંપવાની માંગ કરી છે. એમણે કહ્યું છે કે એસઆઈટીની ટીમને આ લોકો તપાસ નહીં કરવા દે અને આ કૌભાંડ છે એ માત્ર આટલું જ નથી, આનાથી પણ વધારે છે અને આ નેતાઓ છે એમાં આ માત્ર કોંગ્રેસના નેતા નથી પરંતુ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની આ મિલીભગત છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ આની અંદર સપડાયેલા છે. ચૈતર વસાવા બીજી શું માંગ કરી રહ્યા છે એ સાંભળીએ.
એક મહિના અગાઉ મેં પ્રેસ કોન્ફરન્સ કરીને પૂરા પુરાવા સાથે જાહેર કર્યું હતું કે મનરેગા કૌભાંડ એ માત્ર બચુભાઈ ખાબડ એમના પુત્ર જ નહીં, પણ એમના પણ ગુરુ, એમના મનરેગાના માસ્ટર માઇન્ડ હીરા જોટવાના પ્લાનિંગથી આ મોટું કૌભાંડ થયું છે. અને મેં ત્યારે પણ જાહેર કર્યું કે આ મનરેગા કૌભાંડમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ ભાઈ ભાઈ બનીને ભાગ બટાઈ કરી છે. ત્યારે અહીંના જ શાસક પક્ષના એક સાંસદે એમનો બચાવ કર્યો હતો. હીરા જોટવાએ મને ચીમકી ઉચ્ચારી હતી કે ગુજરાતમાં ક્યારે નહીં થયો હશે એવડો મોટો માનહાનિનો કેસ હું ચૈતર વસાવા પર કરીશ. ત્યારે આજે ભરૂચ એસપીએ જે પ્રેસ કોન્ફરન્સ કરી, આજે હીરા જોટવા એના દીકરાની ધરપકડ કરી, એના પરથી સાબિત થાય છે કે હું સાચો હતો. અને બીજી સાચી હકીકત એવી છે, હીરા જોટવા બે હજાર સત્તર અઢાર દરમિયાન આ આદિવાસી વિસ્તારોમાં આવ્યા ત્યારે તમામ મનરેગાની કામગીરી પંચાયતને અમલીકરણ બનાવીને કરવામાં આવતી હતી. પણ આ હીરા જોટવાએ પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, શાસક પક્ષના તમામ સાંસદો, ધારાસભ્યને સાથે રાખીને આ પંચાયત પરથી કામો આંચકી લઈને એમની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ મટીરિયલ પૂરું પાડશે એવું આખું પ્લાનિંગ બનાવીને બચુભાઈ ખાબડના ઇશારાથી પાંચ જિલ્લામાં એજન્સીઓને ફિટ કરવામાં આવી અને દર વર્ષે એને રિન્યુ કરવામાં આવી. અને આ એજન્સીએ અને એના કોંગ્રેસના અને ભાજપના નેતાઓ બધા જ સાથે મળીને ક્યાંય પણ આ એજન્સીએ એક પણ ગાડી રેતી, કપચી, સિમેન્ટ, સળિયા નાખ્યા વગર બધા જ ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને આ બોગસ બિલો મૂકીને, રોયલ્ટી કે જીએસટી વગર બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં એમણે સેરવી લીધા છે. અને આ એજન્સીમાં જેટલું પણ પેમેન્ટ જમા થયું, લગભગ પાંચ વર્ષ દરમિયાન પાંચ જિલ્લાઓમાંથી પચીસો કરોડ રૂપિયા એમાં જમા થયા. તેમાંથી અમુક નાણાં આ હીરાભાઈ જોટવાએ હીરાભાઈ જોટવા પોતે જ એના પ્રોપરાઇટર હતા, માત્ર કાગળ પર બીજાને પ્રોપરાઇટર દર્શાવતા હતા. તો આ તમામ નાણાં હીરાભાઈ જોટવાએ કેટલાક નાણાં સ્થાનિક નેતાઓને, અધિકારીઓને અને કેટલીક પાર્ટીઓને ફંડ આપ્યું છે. અને બીજા જેટલા પણ મોટા નાણાં હતા એ હીરાભાઈ જોટવા એમના પુત્ર દિગ્વિજય જોટવા, અભય જોટવા જ્યારે લંડનમાં ભણીએ છે એમ કરીને ત્યાં રહેતા હતા, તમામ નાણાં અહીંથી વિદેશમાં એમણે હવાલા હવાલાના પેટે મોકલાવેલા છે. અને વિદેશમાં એક કંપનીમાં એમણે ખૂબ મોટું રોકાણ કર્યું છે. એમને ખબર હતી આજે નહીં તો કાલે કૌભાંડ કદાચ બહાર નીકળે તો આપણે વિદેશમાં જઈને પણ સેફ થઈ જઈશું. ત્યારે મારે સરકારશ્રીને વિનંતી છે, તમે આમાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને પણ જોડો. માત્ર એસઆઈટી બનાવીને તપાસ ચાલવા દેવાશે નહીં, કેમ કે જો સઘન તપાસ થાય તો અહીંના કેટલાક સાંસદો, મંત્રીઓ અને કેટલાક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આમાં બહાર આવે એવા છે, કેટલાક નામો બહાર આવે એવા છે, અધિકારીઓના નામો પણ બહાર આવે એવા છે, એમાં ટીડીઓથી લઈને નિયામક સુધીના નામો બહાર આવે એવા છે. એટલે એસઆઈટીને આ લોકો નિષ્પક્ષ તપાસ કરવા દેશે એવું મને લાગતું નથી. એટલે સીબીઆઈ તપાસ થાય, એની સાથે ઈડી, જીએસટી વિભાગ પણ જોડાય અને હવાલાના પેટે જે રકમ બહાર ગઈ છે એને પણ પાછી લાવવામાં આવે એવી અમે સરકારમાં માંગ કરીએ છીએ. સાથે સાથે જો સંતોષકારક તપાસ નહીં થશે તો આવનારા દિવસોમાં આજે ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ કરેલા કૌભાંડોને ઉજાગર કરવા માટે અને રિકવર કરવા માટે અમારે લોકોને સાથે રાખીને કલેક્ટર, એસપી અને નિયામકની કચેરીને ઘેરાવો કરવાની જરૂર પડશે તો અમે પાંચે પાંચ તાલુકામાં ઘેરાવા કરીશું. એટલે સરકારને જરૂર જણાશે તો અમે તમામ લોકોને સાથે લઈને ગાંધીનગર ખાતે પણ અમે ઘેરાવા કરીશું. એટલે સરકારને નમ્ર અપીલ છે, તાત્કાલિક ધોરણે આમણે એજન્સીમાં જમા થયેલા નાણાં ક્યાં ક્યાં વાપરેલા છે, વિદેશમાં કયા હવાલે મોકલેલા છે અને કયા નેતાઓ, કઈ પાર્ટી અને કયા અધિકારીઓને એ નાણાં ચૂકવેલા છે, તમામની તપાસ થાય, રિકવર થાય અને એ નાણાંનો ફરી અહીંના ગામોમાં વિકાસમાં ઉપયોગ થાય એવી મારી માંગણી છે.
જે પછાત વિસ્તારના વિકાસ માટે, છેવાડાના માનવીના વિકાસ માટે સરકારે કરોડો રૂપિયા ફાળવ્યા છે, એ કરોડો રૂપિયામાં કટકી કરી અને છેવાડાના લોકોને એ વિકાસ કે એ વ્યવસ્થાઓ નથી મળતી, એનું કારણ શું? જ્યારે તમે સવાલ પૂછો તો જવાબ મળે કે આવા કૌભાંડી નેતાઓ કે જેના કારણે એ ગ્રામ્ય વિસ્તારના, એ પછાત વિસ્તારના લોકોનો વિકાસ નથી થતો, એ વિકાસ રૂંધાઈ રહ્યો છે. સરકાર પૈસા આપી રહી છે, પરંતુ અંદર આવા નેતાઓ પણ છે અને આવા બીજા કોન્ટ્રાક્ટરો અને મિલીભગતવાળા કેટલા બધા લોકો છે કે જે કટકી કરી રહ્યા છે, જેના કારણે છેવાડાના માનવી પાસે નથી વિકાસ આવતો, નથી સુવિધાઓ આવતી અને એ એ જ પરિસ્થિતિમાં વર્ષોથી આઝાદીના આટલા વર્ષે પણ રહેવા માટે મજબૂર બને છે. આ કૌભાંડની અંદર હજુ બીજા કેટલા ખુલાસાઓ થાય છે જોવાનું રસપ્રદ રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.